નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધાંગધ્રા 1254થી 1451, રાજકોટ 1350થી 1480, મોરબી 1350થી 1514, ખેડબ્રહ્મા 1360થી 1451, સાવરકુંડલા 1325થી 1464, ખાંભા 1330થી 1455, વિસાવદર 1170થી 1446, અમરેલી 800થી 1475, જેતપુર 1125થી 1451, જસદણ 1350થી 1469, ચોટાણા 1226થી 1410, વાંકાનેર 1200થી 1450, બહુચરાજી 1200થી 1400, વડાલી 1400થી 1494, હારીજ 1350થી 1455, જામજોધપુર 1300થી 1481, બાબરા 1410થી 1490, આંબલિયાસણ 1375થી 1445, હળવદ 1201થી 1446, ધારી 1326થી 1443, ધ્રોલ 1240થી 1486, બોટાદ 1250થી 1486, હરસોલ 1390થી 1440, સિદ્ધપુર 1310થી 1486, વિજાપુર 1350થી 1467, કુકરવાડા 1370થી 1465, ગોઝારિયા 1400થી 1462, ચાણસ્મા 1176થી 1439, થરા 1370થી 1441, શિહોરી 1255થી 1455, હિંમતનગર 1351થી 1494, ભાવનગર 1275થી 1460, અંજાર 1386થી 1438, મહુવા 1000થી 1437, દિયોદર 1385થી 1390, ડોળાસા 1360થી 1453, કાલાવડ 1300થી 1460, જામનગર 1200થી 1465, ઉનાવા 1200થી 1485, વિસનગર 1200થી 1475, વિરમગામ 1305થી 1418, ધંધુકા 1100થી 1465, જાદર 1420થી 1455, તળાજા 1320થી 1455, માણસા 1200થી 1465, પાટણ 1280થી 1461. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.